જય શ્રી કૃષ્ણ મિત્રો આજે ભાદરવા સુદ પૂર્ણિમા આજથી શ્રાદ્ધ પક્ષની શરૂઆત થઈ છે આજે શ્રાદ્ધનો પહેલો દિવસ આજથી પિતૃઓને પિંડ તર્પણ શ્રાદ્ધ દાન કરી પિતૃઓને પ્રસન્ન કરાય છે પિતૃ પ્રસન્ન હશે તો જીવનમાં શુભતા મંગલતા પ્રગતિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપશે તો મિત્રો આજના આ વિડીયોમાં શ્રાદ્ધ પક્ષમાં કરાતા દાન જેમાં દસ મહાદાન કયા છે તેનું મહાત્મ તથા પિતૃદોષ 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 એટલે શું કોને પીડે છે છે અને કેવી રીતે ખબર પડે કે ઘરમાં તથા પિતૃદોષનું નિવારણ કરવાના શાસ્ત્રમાં જણાવેલા ઉપાયો સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ મહર્ષિ પરાશરના જણાવ્યા અનુસાર તથા પાત્રમાં જે કર્મ જવ તલ અને દર્ભ તથા મંત્રો દ્વારા શ્રદ્ધાપૂર્વક શ્રાદ્ધ કરવામાં આવે છે તેને શ્રાદ્ધ કહેવાય છે સૌ પ્રથમ શ્રાદ્ધ વ્યક્તિ મૃત્યુ પામે ત્યારે અગ્નિસંસ્કાર ના દિવસથી તેરમા દિવસ સુધી નિત્ય શ્રાદ્ધ કરવામાં આવે છે ત્યારબાદ દર વર્ષે એ વ્યક્તિ જે મહિનાના જે તિથિએ મૃત્યુ પામી હોય તે દિવસ અને ભાદરવા મહિનાના વધ પક્ષમાં તેની તિથિ પ્રમાણે જે તિથિ આવે તે દિવસે શ્રાદ્ધ કરવામાં આવે છે તથા બ્રાહ્મણોને ભોજન કરાવવામાં આવે છે વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે શાસ્ત્રોના જણાવ્યા અનુસાર દસ દિવસનું શ્રાદ્ધ અગિયારમાનું શ્રાદ્ધ બારમાનું શ્રાદ્ધ તથા તેરમાની વિધિ અવશ્ય કરવી જોઈએ જો આ વિધિઓ શાસ્ત્રોક્ત રીતે કરી હશે તો સદગતને અવશ્ય મોક્ષ પ્રાપ્ત થશે કદી પણ પિતૃ દોષ લાગશે નહીં અને ક્યારેય પણ નારાયણ બળીનું શ્રાદ્ધ કરવા જવું નહીં પડે માટે આ તેર દિવસનું નિત્ય શ્રાદ્ધ ખૂબ જ શ્રદ્ધાથી અને શાસ્ત્રોક્ત રીતે વિધવાન બ્રાહ્મણ પાસે કરાવવું જ્યારે પણ શ્રાદ્ધ કર્મ ચાલતું હોય ત્યારે આપણા બાળને કોઈ પણ અતિથિ કે ભિક્ષુક આવે તો તેને ભોજન પાણી વગેરે જરૂર આપવું તેનો ક્યારેય અનાદર કરવો નહીં શ્રાદ્ધના ભોજનમાં છ રસ હોય તેવું સંપૂર્ણ ભોજન બનાવવું ભોજનમાં લસણ ડુંગળી નાખવા નહીં આદુનો અવશ્ય ઉપયોગ કરવો થાળી પીરશો ત્યારે તેમાં તુલસી પત્ર અવશ્ય મૂકવું શ્રાદ્ધના ભોજનમાં જો શક્ય હોય તળેલી વાનગીઓ બનાવી નહીં દૂધની ખીર અથવા તો દૂધની કોઈ પણ વાનગી બનાવી ભોજન બાદ બ્રાહ્મણોને તાંબુલ તથા દક્ષિણા અને વસ્ત્રો દાનમાં આપવા પિતૃ અને શ્રાદ્ધ માટે શાસ્ત્રોમાં એવું કથન છે કે દરેક વ્યક્તિએ પોતાની સ્થિતિ મુજબ શ્રાદ્ધ કરવું ધનવાન વ્યક્તિએ પોતાની આર્થિક સ્થિતિ અનુસાર અને ગરીબ વ્યક્તિએ પોતાની પરિસ્થિતિ સમજીને શ્રાદ્ધ કરવું ગરીબ વ્યક્તિ ફક્ત ગાયને તો પણ કર્યાનું પુણ્ય ફળ મળે છે જેની પાસે બિલકુલ પૈસા નથી બે હાથ જોડીને પ્રાર્થના કરવી કે મારી પાસે કાંઈ જ નથી મારી પાસે માત્ર શ્રદ્ધા છે ભક્તિ છે અને ભાવના છે તો આપ એને ગ્રહણ કરો અને મારા પર કૃપા કરો મારા પર પ્રસન્ન થાવો શ્રાદ્ધમાં પીંડ બનાવવા માટે ચોખાનો લોટ અથવા રાંધેલા ભાતનો ઉપયોગ કરવો વધારે સારું રહેશે સવારે સુદ પક્ષમાં પોતાના જન્મ દિવસે સાંજે રાત્રે શ્રાદ્ધ કર્મ કરવું નહીં શ્રાદ્ધ માટે બપોરનો સમય સૌથી શ્રેષ્ઠ છે શ્રાદ્ધમાં કાળા નીલા લાલ તથા તીવ્ર સુગંધવાળા અને સુગંધ વગરના પુષ્પોનો ઉપયોગ કરવો નહીં કેવડો બીલીપત્ર કદમના પુષ્પો ચઢાવવા નહીં શ્રાદ્ધ કરવામાં શક્ય હોય તો ચાંદીના અથવા ત્રાંબાના અથવા પિત્તળના વાસણો વાપરવા લોખંડના પાત્રો વાપરવા નહીં તેમજ શ્રાદ્ધ નિમિત્તે લોખંડના પાત્રનું દાન પણ ક્યારેય ના આપવું જોઈએ જો શક્ય હોય તો શ્રાદ્ધના દિવસે શ્રાદ્ધ કરનારે દાંતણ કરવું નહીં પાન ખાવું નહીં તેલ લગાડવું નહીં દવા ઔષધિ વગેરે ખાવી નહીં બીજાના ઘરનું અન્ન પણ ખાવું નહીં કોઈને અપશબ્દો બોલવા નહીં કોઈની નિંદા કરવી નહીં કસ્તુરી તથા ઉપયોગ કરવો નહીં શ્રાદ્ધના દિવસે રીંગણનું શાક પણ ન બનાવવું જોઈએ શ્રાદ્ધ કરનારે ચોરી કરવી નહીં જૂઠું બોલવું નહીં દેવગુરુનું અપમાન ક્યારેય ન કરવું જોઈએ શ્રાદ્ધના દિવસોમાં કાગવાસ નાખવામાં આવે છે એવું કહેવાય છે કે આપણા પિતૃઓ કાગડાના રૂપે આપણા ઘર કે અગાસીમાં આવી આપણું ભોજન ગ્રહણ કરે છે અને સુખ સૌભાગ્ય સંતતી અને સંપત્તિના આશીર્વાદ આપે છે ગરુડ પુરાણમાં જણાવ્યા અનુસાર શ્રાદ્ધ કર્મમાં દસ પ્રકારના મહાદાન દર્શાવ્યા છે આ રીતે દસ પ્રકારના મહાદાન આપવાથી પિતૃઓ પરમ સંતુષ્ટ થાય છે પ્રસન્ન થાય છે અને સુખ શાંતિ સમૃદ્ધિ સંતતી અને સ્વાસ્થ્યના આશીર્વાદ આપે છે પહેલું દાન છે ગૌદાન ગાયના દાનને આ મહાદાનોમાં મુખ્ય દાન ગણાવ્યું છે ત્યાર પછીનું દાન છે ભૂમિદાન જો આપ સમર્થ વ્યક્તિ છો તો કોઈ ગરીબને રહેવા માટે જમીન અથવા મકાનનું દાન આપો અથવા એ હેતુ માટે યોગ્ય મદદ કરો જે વ્યક્તિ ભૂમિદાન નથી કરી શકતું તેમણે ભૂમિદાનનો સંકલ્પ કરવો અને એક થાળીમાં માટી ભરી આ થાળીને દક્ષિણ દિશામાં મૂકીને દાન આપવી જે ભૂમિદાન કર્યાનું જ પુણ્યફળ પ્રાપ્ત થશે ત્યાર પછીનું આવે છે સુવર્ણદાન દરેક સમર્થ વ્યક્તિએ સુવર્ણનું દાન જરૂર કરવું જોઈએ અસમર્થ વ્યક્તિએ સુવર્ણ દાન નિમિત્તે દાન દક્ષિણા આપી દેવી ત્યાર પછીનું દાન છે ધ્રુત દાન એટલે કે ગાયના ઘીનું દાન જે પિત્તળના પાત્રમાં કરવાથી ઘરની ગરીબી દુઃખ દરિદ્રતા નષ્ટ થાય છે ત્યાર પછી આવે છે દાન એટલે કે મીઠાનું દાન મીઠાનું દાન કરવાથી ઘરની નકારાત્મક શક્તિ દૂર થાય છે ત્યાર પછીનું દાન આવે છે તલનું દાન દરેક કાળા તલનું દાન પક્ષમાં જરૂર કરવું જોઈએ ત્યાર પછી આવે છે અન્નદાન સાત જાતના અનાજનું દાન યોગ્ય જરૂરિયાત વ્યક્તિને ગરીબને કે પછી બ્રાહ્મણોને કરવાથી ઘરમાં સુખ શાંતિ અને ધન ધાન્યના ભંડાર ભરેલા રહે છે ત્યાર પછી આવે છે મધુરદાન મધુરદાન એટલે કે મીઠાઈ તથા ગોળનું દાન આ દાન કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ તથા પરિવારમાં સંપ અને એકતા જળવાઈ રહે છે ત્યાર પછીનું આવે છે દાન એટલે કે ચાંદીનું દાન કોઈપણ બ્રાહ્મણને જરૂરિયાતમંદને તથા બહેન દીકરીને ચાંદીના વાસણોનું દાન કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ અને માતા લક્ષ્મીનો વાસ થાય છે ત્યાર પછીનું દાન છે વસ્ત્રદાન જે સૌથી ઉત્તમ દાન છે કોઈ પણ જરૂરિયાત વ્યક્તિ બ્રાહ્મણ અથવા ગરીબોને એક જોડી વસ્ત્રદાનમાં શ્રાદ્ધ પક્ષમાં જરૂર આપવું જોઈએ મિત્રો પિતૃઓના ઋણ ચૂકવવાનો અવસર એટલે શ્રાદ્ધ પક્ષ શ્રાદ્ધ પક્ષમાં જેટલા બને એટલા દાન પુણ્ય કરવા સ્નાન ધ્યાન કર્મ કરવાથી પિતૃઓની કૃપા આપણા જીવનમાં હર હંમેશા બની રહે છે પિતૃઓ ખુશ થઈ સુખ સમૃદ્ધિ સંતતિ અને સંપત્તિના આશીર્વાદ આપે છે જીવનમાં માં સુખ શાંતિ જળવાઈ રહે તો મિત્રો આ હતું શ્રાદ્ધ દરમિયાન કરવાના દસ મહાદાન અને તેનું મહાત્મ હવે સાંભળશું પિતૃદોષ એટલે શું અને પિતૃદોષ નિવારવાના શાસ્ત્રમાં બતાવેલા ઉપાયો મિત્રો જેમની કુંડળીમાં પિતૃદોષ હોય છે તે ઘણી મહેનત કરવા છતાં પણ સફળતા પ્રાપ્ત નથી કરી શકતા જન્મકુર્ણીમાં અન્ય શુભ યોગો શુભ ગ્રહો શુભ નક્ષત્ર શુભ મહાદશા શુભ ગ્રહોનું ગોચરનું શુભ ફળ હોવા છતાં પણ જોઈએ તેવી સફળતા મળતી નથી યોગ્ય લગ્ન થતા નથી લગ્ન ખૂબ મોડા થાય અથવા થતા નથી અને જો થાય તો જીવનસાથી અનુકૂળ મળતો નથી અથવા તો સંતાન થતા નથી અને જો થાય તો તેમનું સ્વાસ્થ્ય ખરાબ રહે અને તેમની પ્રગતિમાં અવરોધો આવે ઘરમાં સદા કંકાશ થાય કોઈ પણ માંગલિક પ્રસંગે વિતનો ઊભા થાય અડચણો આવે આ રીતે પિતૃદોષ વંશ પરંપરાગ રીતે પોતાના સંતાનોની જન્મકુંડળીમાં પણ જોવા મળે છે શાસ્ત્રોમાં એટલા માટે જ પિતૃદોષનું તાત્કાલિક નિવારણ કરવા માટે જણાવ્યું છે જન્મકુંડળીમાં પિતૃદોષ જો સૂર્યથી હોય તો પિતા અથવા પિતામહ ચંદ્રથી હોય તો માતા અથવા માતામહ મંગળથી હોય તો ભાઈ અથવા બહેન તથા શુક્રથી હોય તો પત્ની દ્વારા ઉત્પન્ન થયો છે એવું માનવામાં આવે છે આ ઉપરાંત ગુરુ શનિ અને રાહુ આ પિતૃદોષ માટે મુખ્ય જવાબદાર માનવામાં આવે છે જન્મકુંડીમાં કયા ગ્રહોને આધારે પિતૃદોષ છે જે જાણીને એ ગ્રહોની શાંતિ પૂજા જપ દશાંશ હવન તથા દાન બ્રહ્મભોજન વિશે નિર્ણય લેવામાં આવે છે વ્યક્તિના મૃત્યુ પછી તેર દિવસ સુધીનું શ્રાદ્ધ કર્મ સંપૂર્ણ અને સચોટ રીતે ન થયું હોય તો પિતૃદોષ ઉત્પન્ન થાય છે જે આવનારી પેઢીઓની જન્મકુંડળીમાં પણ જોવા મળે છે આ જ કારણે જો જાતકની જન્મકુંડળીમાં પિતૃદોષ જણાય તો તાત્કાલિક નિવારણ કરી લેવું જોઈએ પિતૃદોષ નિવારણ માટે કોઈ વિધિ વિધાન કર્યા વગર અમુક એવા ઉપાયો કરવાથી પણ પિતૃદોષ નિવારી શકાય છે તો જોઈએ એવા સરળ ઉપાયો જે અઘરા વિધિ વિધાન અને વધારે ખર્ચા કર્યા વગર પણ કરી શકાય છે જાતકની જન્મકુંડળીમાં જો ગુરુને બળવાન કરવામાં આવે તો પણ પિતૃદોષની અસરો નહીવત થઈ જાય છે તે માટે બૃહસ્પતિ હવન ગુરુના જપ દર ગુરુવારે બાવન વખત દત્ત બાવનની બોલવી અને આપની જન્મકુંડળી મુજબ યોગ્ય હોય તો પોખરાજનું રત્ન પહેલી આંગળીમાં સોનાની વીંટીમાં ધારણ કરવું પિતૃદોષમાં શનિની મુખ્ય ભૂમિકા હોય તો સાત શનિવારનું વ્રત શનિના જપ દર શનિવારે હનુમાન કરવા અને ઘરમાં સંપૂર્ણ શનિ મહાયંત્ર જ્યારે રાહુની અસરને કારણે પિતૃદોષની અશુભતામાં વધારો થતો હોય ત્યારે રસોડામાં બેસીને જ ભોજન કરવું દર અમાસે એક શ્રીફળ નદીમાં પધરાવવું દર અમાસે ત્રણ બ્રાહ્મણોને અથવા એક બ્રાહ્મણને બપોરે ભોજન કરાવવું અને એ સમયે ઘરમાં ગુગલનો ધૂપ કરવો દરોજ ભોજન બનાવતી વખતે પહેલી રોટલી ગાયની બીજી રોટલી કૂતરાની ત્રીજી રોટલી કાગડાની અલગથી કાઢીને ત્યારબાદ જે રોટલીઓ બને તેનું ભોજન કરવું ભાદરવા વધમાં આવતા શ્રાદ્ધ પક્ષમાં પરિવારના તમામ સદગત વ્યક્તિઓની તિથિના દિવસે બ્રહ્મ ભોજન અવશ્ય કરાવવું ભાદરવા વધ અમાસ એટલે કે સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ અવશ્ય કરવું જેથી કુટુંબના બધા જ પિતૃઓ સંતુષ્ટ થાય દર શનિવારે બપોરે બાર વાગે પીપળા બગીચામાં પાઠ કરવો પાણીયારે ઘીનો દીવો કરવો કોઈ પણ મોટા તીર્થની યાત્રાએ જાવ ત્યારે તીર્થ શ્રાદ્ધ કરાવવું અથવા ત્રણ અંજલી જળ પિતૃઓને અર્પણ કરવું વરાહ પુરાણમાં તેર અધ્યાયમાં જણાવ્યું છે કે પૈસાદાર વ્યક્તિએ શ્રાદ્ધમાં બ્રાહ્મણોને સુવર્ણદાન અન્નદાન તથા વસ્ત્રદાન કરવું સાધારણ વ્યક્તિએ બ્રાહ્મણોને ભોજન અથવા ફળ શાકનું દાન તથા દક્ષિણા આપવી ગરીબ વ્યક્તિએ એક મુઠ્ઠી તલ દાનમાં આપવા અથવા અસ્થિર વ્યક્તિએ બે હાથ જોડીને પિતૃઓને પ્રાર્થના કરવી આ રીતે પિતૃદોષ નિવારણ કરી શકાય છે મિત્રો પિતૃદોષ એ અશુભ ફળ આપનારું છે જે સંતાન પોતાના માતા પિતાનો અનાદર કરે છે તેમને પણ પિતૃદોષ જ કહેવાય છે આથી ક્યારેય પોતાના માતા પિતાનો અનાદર ન કરવો જોઈએ પિતૃઓના અસંતુષ્ટ રહેવાથી વ્યક્તિને પિતૃદોષ લાગે છે અજાણતા પણ જો સાપની હત્યા કે કોઈ નિર્દોષ વ્યક્તિની હત્યા કરવાથી પણ આ દોષ ઉત્પન્ન થાય છે તો પિતૃદોષ નિવારણ માટે શ્રાદ્ધ પક્ષના આ સમય ઉત્તમ સમય છે તો વિડીયોમાં જણાવેલા આ દરેક ઉપાય પિતૃદોષમાંથી મુક્તિ અપાવનાર છે જે એકદમ સરળ સાથે કોઈ પણ અઘરા વિધિ વિધાન કર્યા વગર અને ખર્ચા કર્યા વગરના છે આથી આ ઉપાય દરેક વ્યક્તિ કરી શકે તેવા છે તો તમારે પણ અનેક મુશ્કેલીનો સામનો કરવો પડે છે

તો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે નવા ધાર્મિક વિડીયો સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ